Vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલી નવયુગ શાળાના રમતગમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સમા સ્થિત નવયુગ અંગ્રેજી માધ્યમની શાળા કે જેમાં ત્રેપનમાં વાર્ષિક રમતગમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ રમતમાં ઉત્સાહભેર ભાગ લીધો. સમા સ્થિત નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા ખાતે ત્રેપનમાં વાર્ષિક રમતગમત મહોત્સવનું સમાપન એક ઉમંગભર્યા માહોલમાં થયું. આ વર્ષના રમતગમતની theme Energize, Engage, Excel, Emerge Victorious હતી, જેનાથી બાળકોમાં ઉત્સાહ અને ખેલદિલીનો ભાવ વધુ પ્રબળ બન્યો. આ સમાપન દિવસનું મુખ્ય આકર્ષણ ગુજરાતી ફિલ્મ લાલોના જાણીતા ગીતના મુખ્ય લેખક પ્રેમ દવેની વિશેષ ઉપસ્થિતિ હતી, જેમણે વિદ્યાર્થીઓને પ્રેરણા આપી. સાથે જ નિયામક નીલાબેન દેસાઈ અને સંયુક્ત નિયામક વરુણભાઈ દેસાઈ, શાળાના આચાર્ય, શિક્ષકોની હાજરીમાં મશાલ પ્રગટાવી રમતોત્સવની ઓપનિંગ કરી. બાળકોએ કલર દુપટ્ટા અને ફ્લેગ સાથે ડિસ્પ્લે કર્યું. સ્કાઉટ્સ દ્વારા શાનદાર પરફોર્મન્સ કરાયું. વિવિધ રમતો જેવી કે ઊંચો કૂદકો, ball balance, stick shuffling, slow cycling, backward walking જેવી અનેક રમતો અને ગ્રુપ રમતોમાં રસ્સા ખેંચ, રિલે રેસ જેવી રમતો પણ રમાઈ. આ મહોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પોર્ટ્સ સ્પર્ધાઓમાં ભાગ લીધો. આ કાર્યક્રમ દરમિયાન રમતગમતની ભાવના અને ખેલકૂદનું પ્રદર્શન થયું. શાળાના આચાર્યની ઉપસ્થિતિમાં તેમજ તમામ શિક્ષકગણના સહયોગથી સફળતાપૂર્વક આ કાર્યક્રમ સંપન્ન થયો, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ મેડલ આપી સન્માનિત કરાયા. શાળાના આચાર્યએ બાળકોને અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યમાં પણ રમતગમત પ્રત્યેનો ઉત્સાહ જાળવી રાખવા માટે પ્રોત્સાહિત કર્યા.
એટલે આજે સમાપન દિવસ છે, છઠ્ઠો અ, છઠ્ઠી તારીખ, ત્રેપનમો એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ અને we are very grateful કે અ, લાલો મૂવી જે અત્યારે અત્યારે એકદમ ટ્રેન્ડિંગ છે, સો કરોડ ક્રોસ કર્યા છે, એના જે મુખ્ય લેખક, લિરિસિસ્ટ, જેને ગાયનો આટલા ફેમસ લખ્યા છે, એ આપણી સમક્ષ છે અને એમને P T display, pyramid, scouts and ગાઈડના programme, પછી અ, સારીનું ડિસ્પ્લે બધું જોયું અને he was very happy અને એમને છોકરાઓને પણ મોટિવેટ કર્યા. બે અમેઝિંગ સ્ટોરી કીધી એડિસનની અને જેકે રોલિંગની, જે અમે પણ વારે ઘડીએ છોકરાઓને કહેતા હોઈએ છીએ. પણ અ, આજના દિવસ we are very happy, we are very thankful to Prem sir કે આજે સ્પોર્ટ્સ ડેના સમાપનમાં એ આવ્યા અને છોકરાઓને પ્રોત્સાહિત કર્યા.
ખૂબ સરસ સંસ્થા, ખૂબ સરસ સંસ્થાના હોદ્દેદારો, ખૂબ સરસ ટીચર્સ, ખૂબ સરસ સ્ટાફ અને સૌથી સુંદર અને ખૂબ આપણને જિજ્ઞાસા ઉત્પન્ન થાય અને ઉત્સાહ વધારે એવા બાળકો. એટલું સરસ આયોજન છે, એટલો સરસ સ્પોર્ટ્સ ડે છે, મને પણ રમવાનું મન થઈ ગયું અને ચાઇલ્ડહુડ ડેઝ યાદ આવી ગયા, સ્કૂલ ડેઝ યાદ આવી ગયા. અને યસ, ઓફકોર્સ કે લાલો મૂવીના સોંગ પર નાચ્યા અને લોકો રિકગ્નાઇઝ કરે છે સોંગ્સને, લોકો રિકગ્નાઇઝ કરે છે મૂવીને, સાથે સાથે ભણી રહ્યા છે અને આવો સરસ ઉત્સાહ બહુ મજા આવી અને બહુ આનંદ થયો. It was completely my pleasure to be here અને it's an honour and privilege to you know say or share few words with these wonderful kids.
હા સર, ખાસ કરીને આ નવયુગ ઇંગ્લિશ મીડિયમ વિદ્યાલય છે, તમારા જ્ઞાન થકી બાળકોને પણ ઘણું બધું પ્રોત્સાહન મળ્યું છે, શું કહેશો?
હું તો એવું કહું છું કે મારું જ્ઞાન તો પ્રોત્સાહન હું આપવા મને એવું થયેલું, હું જ્યારે આવ્યો ત્યારે, કે કંઈક થોડુંક કહી શકીશ, પણ હું સ્પીચલેસ હતો કે આ નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના છોકરાઓ તો ભાઈ જબરદસ્ત છે અને આવો આટલું આટલું સ્કિલ્ડ છોકરાઓ, મેં પરફોર્મન્સીસ જોયા એ લોકોના, એ લોકોનું જે એ લોકોનો ઉત્સાહ છે, એ લોકો જે ચિયરિંગ અપ કરે છે અને જે પેશન્સથી બેસે છે સાથે ડિસિપ્લિનમાં, એ બહુ સરસ છે. ચોક્કસ જ કંઈક વાત કરવાની, શેર કરવાની મને મજા આવી અને એમાંથી કદાચ કંઈક કોઈક બોરો કરી શકે, કારણ કે મેં તો ઘણું બધું બોરો કર્યું છે, કંઈક બોરો કરી શકે તો it will be pleasure કે હું કંઈક કહી શકું અને એમના જીવનમાં કંઈક આપી શકું.